अगर तुम लोग नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उसके साथ सूर्य नमस्कार करो या फिर अनुलोम विलोम, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए।
તો હે ગાઈસ, હું છું તમારો દોસ્ત ગોપાલ પરમાર અને અત્યારે મેં બ્લોગની શરૂઆત કરી દીધી છે. અત્યારે તો હું મારા ધાબા ઉપર છું, તમે જોઈ શકો છો. અને કેમ આવ્યો છું એનું કારણ છે પાણી આવે છે ગાઈસ, થોડું ઘણું પાણી આવે છે, તમે જોઈ શકો છો. તો ટેન્કી ફૂલ થાય એટલે આપણે પેલો કોક દેખાય છે તમને, એ બંધ કરવાનો છે. અને આજે થઈ છે તારીખ 7, તો આપણે જવાનું છે રથયાત્રા જોવા માટે. કોની સાથે જવાનું છે એ તો તમને ખબર પડી જ ગઈ હશે, પણ તો પણ કહી દઉં, સ્વાસ્તિક બગી જોડે જવાનું છે. ક્યાં જવાનું છે એ તો તમને બ્લોગમાં ખબર પડી જશે. તો ચલો આપણે બ્લોગની શરૂઆત કરીએ.
2 hours later.
તો ગાઈસ ફાઇનલી અમે રાણીપુરા ગામમાં પહોંચી ગયા છે. હું, ચિંટુ અને ચિંટુનો ફ્રેન્ડ અરુણ. અને અત્યારે અમે રામાપીરના દર્શન કરવા આવ્યા છે, કેમ કે આજે બીચ છે એટલા માટે. તો તમને બતાવું. ગાઈસ, અમે લોકો ક્યારના ઊભા રહ્યા છે, અત્યારે અહીં મંદિર સુધી પહોંચી ગયા છે. દર્શન કરવા માટે લાઈનમાં ઊભા રહ્યા છે ગાઈસ. તમને બતાવો, તમને પણ દર્શન કરાવો ગાઈસ. આ પબ્લિક જુઓ ગાઈસ, બધા ભક્તો બહુ બધા છે. ગાઈસ અત્યારે ટાઈમ થાય છે 12 વાગવા આવ્યા છે ગાઈસ. અને અત્યારે અમે ઊભા છે, હું, ચિંટુ ને અરુણ. મંદિરની થોડાક નજીક છે, પહોંચવા આવીએ પછી તમને બતાવું. તો ગાઈસ, દર્શન કરી લીધા છે. બહુ ગરમી લાગતી હતી ગાઈસ ભીડમાં. અત્યારે નીકળી રહ્યા છે દર્શન કરીને. અને આ દેખો ગાઈસ, કંઈક નવું. અત્યારે ગાઈસ બહુ ગરમી લાગે છે. પ્લીઝ ચાલુ કરી દઈએ ગાઈસ આપણે પણ. ગાઈસ, બહુ જ ગરમી હતી. આ દેખો, મંદિરમાં દર્શન કરતા કરતા બહુ જ વાર લાગી. બહુ પબ્લિક છે ગાઈસ અહીંયા, ભક્તોની બહુ મોટી લાઈન થાય છે અહીં તો. તો ગાઈસ, ફાઇનલી અમે દર્શન કમ્પ્લીટ રીતે સારી રીતે કરી લીધા છે અને અત્યારે અમે બહાર નીકળીએ છીએ. તમે પબ્લિક જોઈ શકો છો, ભક્તોની બહુ મોટી લાઈન છે અહીંયા. રાણીપુરા ગામમાં મંદિર છે રામાપીરનું, ત્યાં આવેલું છે આ મંદિર. તમે દર્શન કરવા આવી શકો છો. આજે બીજ થઈ છે એટલે વધારે પબ્લિક છે. હવે આગળ જઈએ, તમને બતાવું આગળ, કન્ટિન્યુ રહેજો તમે. તો ગાઈસ, તમે અહીંયાથી સામાન ખરીદી શકો છો. બધું બજાર ભરાય છે એટલે નાનો મેળો ભરાય છે ગાઈસ અહીંયા. આજે બહુ પબ્લિક છે ગાઈસ, બહુ જ ગરમી લાગે છે, તમે જોઈ શકો છો. અને હવે અમે આગળ જ જઈએ છીએ ગાઈસ. અત્યારે અમે રાણીપુરા પ્રાથમિક શાળા છે ત્યાં ઊભા છે અને અત્યારે તો અમને ગરમી લાગે છે એટલે એ ઠંડકમાં ઊભા છે. આ લીમડો છે ત્યાં નીચે અને આ કોઈ સ્વસ્તિકના મિત્રો આવે છે. અત્યારે તો અરુણ એમની જોડે જ છે, સ્વસ્તિકભાઈને જોડે, અને સ્વસ્તિક અહીં ઊભો છે અને અહીંયા એમના મિત્રો આવે છે તો વેઇટ કરે છે. તો તમને બતાવું કોણ આવે છે, તો કન્ટિન્યુ રહેજો. ગાઈસ, આવી ગયા છે સ્વસ્તિકના મિત્રો. તો વિડીયો ચાલુ હતો ત્યાં પણ આ જ થયા, મને ખબર નથી પડી એટલે વિડીયો સ્ટોપ કરી દીધો હતો અને અત્યારે ઊભા જ છે. ગાઈસ, હવે નાગેશ્વરી માતાના દર્શન કરવા આવી ગયા છે અમે. હું ને આ સ્વસ્તિકના મિત્રો છે. રાણીપુરામાં જ છે ગાઈસ, હજુ અમે બીજે કંઈ ગયા નથી. આ નાગેશ્વરી માતાનું મંદિર અંદરથી બતાવું તમને. ગાઈસ, હજુ તો પબ્લિક આવવાનું શરૂ જ છે, બધા દર્શન કરવા માટે આવે છે રામાપીરના. અને અત્યારે તો અમે રિટર્ન જઈએ છીએ. પહેલાં ગામમાં ગયા હતા અને હવે જઈએ જ છે બહાર ગાડી જોડે.
તો ગાઈસ, દર્શન કરીને અત્યારે અમે સ્વસ્તિકના ફ્રેન્ડ અરુણના ત્યાં આવ્યા છે અને અરુણના ઘેર સ્વસ્તિકની બાઇક મૂકી હતી. સ્વસ્તિકભાઈને ખબર નહીં કેમ હસવું આવે છે. તો ચલો, આપણે બ્લોગ કન્ટિન્યુ કરીએ.
2 hours later.
Guys, અરુણના ઘરેથી નીકળીને હવે બરોડા જઈએ છે. તમને આગળ કીધું હતું સવારમાં એવી રીતે રથયાત્રા જોવા માટે જઈએ છે. તો ચલો, તમને પણ યાત્રા બતાવું. અને અત્યારે સ્વસ્તિકના મિત્રો અને હું જઈએ છીએ જોવા માટે, તો તમને પણ બતાડું. ચલો તો ગાઈસ, ફાઇનલી અમે પહોંચી ગયા છે વડોદરા રથયાત્રા જોવા માટે. તો બધા આવી ગયા, હવે જઈએ, તમને પણ બતાવો.
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Ram, Hare Ram, Ram Ram, Hare Hare. Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Ram, Hare Ram, Ram Hare Ram, Hare Ram, Ram Ram, Hare Hare.
Krishna Kanaiya
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare.
Ramdevji મહારાજ કી જય. ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ.
आवाज दूर दूर तक जानी चाहिए। जय श्री राम, जय श्री राम, जय जय Shri Ram, जय जय Shri Ram. Welcome to DJ Jil sound, Dhaval Machhi.
રામ લખન જાનકી જય બોલો હનુમાન કી. હે રામ લખન જાનકી જય બોલો હનુમાન કી. દશરથ નંદન રામની કૌશલ્યા કુમારની, જય કરુણા અવતારની રાઘવેન્દ્ર સરકારની. હે રામ લખન જાનકી જય બોલો હનુમાન કી. જય હો દીન દયાળની ભયહારી ભગવાનની, જય હો સીતાનાથની દાતા દયાની. રામ લખન જાનકી જય બોલો હનુમાન. જય હો મંગળ નામની રઘુપતિ શ્રી રામની, ત્રિભુવનના નાથની ધન્ય અયોધ્યા ધામની. રામ લખન જાનકી જય બોલો હનુમાન કી. શોભા મારા રામના દરબારની. રામ લખન જાનકી જય બોલો હનુમાન કી.
તો ગાઈસ, અમે લોકો યાત્રામાંથી સુરસાગર તળાવ પાસે પહોંચ્યા છે અને હજુ યાત્રા આવે જ છે આ બાજુ. અમે આગળ આગળ ચાલીએ છીએ. તમને બીજું કંઈ બતાવું, આ ડ્રોન દેખો તમે કેટલું મોટું છે. ચલો તમે બન્યા જ રહેજો વ્લોગમાં.
इसी के साथ आज की मजदूरी यहीं खत्म करते हैं। अगर तुम्हें वीडियो पसंद आई तो लाइक मारो यार, मुझे नहीं पता, मुझे 2 मिलियन लाइक्स चाहिए, कैसे ना कैसे करके मुझे चाहिए। इतना झिला मैं कभी नहीं होऊंगा अपनी पूरी जिंदगी में जितना इसमें झिलाऊं, मुझे चाहिए ही चाहिए, तो लाइक मारो। और अगर तुम लोग नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर फूट फेंक के मारो या फिर मोमबत्ती, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए। अब मैं भी जा रहा हूं, मुझे पैसों के पीछे भागना है। बाय।